હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે વધેલી ખીચડી હોય ને એમાંથી આપણે થેપલા બનાવીશું. તો એની માટે આપણે જો આ વધેલી ખીચડી છે, બપોરની ખીચડી છે, પછી ગરમ મસાલો છે, ધાણા ભાજી છે, કસ્તુરી મેથી છે, સિંગદાણાનો ભૂકો, લીંબુ, અજમા, આદુ મરચાંની પેસ્ટ છે, દહીં છે અને મીઠું તેલ ને આપણા રેગ્યુલર મસાલા. તો પહેલાં આપણે આની અંદર આપણે નાખી દઈશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ. ખીચડી પડી હોય તો એમ થાય શું બનાવવું એમ, તો પછી આવી રીતે આપણે એક બની જાય રાતનું. ને આમાં અજમાનો ટેસ્ટ બહુ સારો લાગે, તો આપણે અજમા નાખીશું, એને આવી રીતે આમ મસળી નાખીશું. કસ્તુરી મેથી છે, જો લીલી હોય તો લીલી નાખજો, મારી પાસે લીલી નહોતી તો મેં પછી કસ્તુરી નાખી. પછી આ ગરમ મસાલો, ગરમ મસાલો છે એક ચમચી જેટલો, મીઠું છે. ખીચડીમાં આપણે મીઠું નાખ્યું હોય, આમાં તે આપણે લોટનું પ્રમાણમાં જ નાખવાનું, દોઢ ચમચી. લીલા ધાણા છે, પછી આ સિંગદાણાનો ભૂકો છે, તેલ છે, એકથી દોઢ પાવડું જેટલું તેલ નાખવાનું. આપણે હળદર નાખવાની એકથી દોઢ ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી, હિંગ છે એ અડધી ચમચી, તલ છે એ એક ચમચી જેટલા તલ છે, લાલ મરચું એક ચમચી જેટલું. આપણે પાછું લીલું નાખ્યું છે ને એટલે લાલ થોડું ઓછું નાખવાનું. પછી આ લીંબુ નાખી દેવાનું, એક લીંબુ નાખવાનું છે આખું. વરિયાળી પણ નાખવાની, પણ મેં સિંગદાણાની ભેગી ખાંડી નાખી છે, વરિયાળી ભેગી જ ખાંડી નાખી છે. ને હવે આપણે એકથી બે ચમચી જેટલું તેલ આપણે ઓલું નાખશું, દહીં. ને આ બધું હવે આપણે મિક્સ કરી દઈશું. આવી રીતે આમ બધું મિક્સ કરી દેવાનું એક સરખું.
એકવાર તમે ઘરે ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે. રાતના શું બનાવશું શું બનાવશું, રાતની બપોરની ખીચડી પડી હોય ને તો રાતે આવું કંઈક બનાવી નાખો ને છોકરા પણ ખાઈ લે છે અને છોકરાને ટિફિનમાં દેવું હોય ને તોય પણ ચાલે. આવી રીતે બધું મિક્સ કરી દઈશું એટલે એક સરખું મિશ્રણ થઈ જાય. થઈ ગયું ને? હવે આમાં આપણે ઘઉંનો લોટ છે એ નાખશું. જેટલો આ મિશ્રણમાં સમાય ને એટલો આપણે ઘઉંનો લોટ નાખવાનો છે. એટલે પહેલાં મિક્સ કરી દઈશું. આવી રીતે એમ બધું મિક્સ કરી દઈશું. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને તમારે કઈ કઈ રેસીપી જોવી છે એ મને થોડુંક કમેન્ટમાં કહેજો. આવી રીતે આપણે બધું મિક્સ કરીને હજી થોડોક આપણે લોટ જોશે. બધું મિક્સ કરી દઈશું. આપણે થોડું થોડું કરીને પાણી નાખશું, બહુ બધું પાણી નથી નાખવાનું. આ ખીચડીમાં તો આપણે પાણી હોય જ તે, એટલે બહુ પાણી નથી નાખવાનું, થોડું થોડું જ નાખવાનું છે. જેટલું આ બધું ભેગું થાય ને મિક્સ કરી દઈશું. બધો લોટ આપણે હવે ભેગો કરી દઈશું. આપણો લોટ થઈ ગયો છે તૈયાર. હવે આપણે એને થોડું એક એને થોડીક વાર ઢાંકીને મૂકી દઈશું એટલે બધું સેટ થઈ જાય. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને થોડુંક તેલવાળો કરી નાખશું. હાથમાં થોડુંક લગાવી દે એટલે ચીપકે નહીં. શીકણી હોય ને ખીચડી એટલે પાસે હાથે ચીપકી જાય. આવી રીતે એ થઈ ગયો છે. હવે થોડોક હાથમાં લોટ લઈ તેલ લગાવી લઈશું ને હાથમાં લોટ લઈ લઈશું થોડોક, ને આવી રીતે આના આના જાડા થેપલા હોય એટલે એના મીડિયમ સાઈઝના બોલ બનાવી નાખશું આવી રીતે.
એ રીતે આપણે બોલ બનાવી લેવાના છે. ખીચડી આખી થોડીક અચકસરી ઓલી હોય ને, એટલે આખી હોય એટલે આપણા થેપલા ફાટશે હોતે, એટલે ટેન્શન લેવાનું નહીં કાંઈ. એને તૈયાર છે આપણે. હવે આપણે એને વણી લેશું. આટલી વેણ લઈ લેશું. આપણે ગેસ શરૂ કરી દીધો છે અને લોઢી મૂકી દીધી છે. આપણે લોટ આવી રીતે લોટ પહેલાં આપણે કોરો લોટ નાખશું, પછી એને ને લોઢી બાજુમાં તપવા મૂકી દેવાની. અને હવે એને વણી લેશું આપણે પોછા પોછા હાથે. આપણે આલુ પરોઠા બનાવતો એમ કેમ ઢીલા ઢીલા પોછા પોછા હાથે આપણે ઓલું કરીએ, એમ એને વણવાના છે. ને આ તૂટતા પણ જાહે તો એને આવી રીતે આપણે કરતું જવાનું. થોડોક પાછો લોટ નાખશું. એ રીતે આમ આપણે વણી લઈશું એને. પોસા પોસા હાથે વણવાના, એટલે ભાંગી તૂટે નહીં. આપણે લોઢી પણ તપી ગઈ છે, આપણે હવે એમાં નાખી દઈશું. આપણે એને એક બાજુ થવા દઈશું. ને તમારે જો તેલથી શેડવાય તો તેલથી, નકર ઘીથી પણ તમે બનાવી શકો છો. અને એને એક બાજુ સડવા દઈશું. હવે એને આપણે પલટાવી દઈશું આવી રીતે. હવે આપણે અહીં એક બાજુ તેલ નાખી દઈશું, લગાવી દઈશું તેલ આજુબાજુ થોડુંક. બે બાજુ હવે આપણે ધીમા ગેસે આપણે એને શેડવી લઈશું. આવી રીતે ધીમા ગેસે રાખવાનું એટલે મસ્ત શેકાઈ જાય.
કોઈ ખીચડી વધી હોય એના ભજીયા બનાવે, કોઈ થેપલા બનાવે, એવી રીતનું અલગ અલગ, કોઈ મુઠિયા બનાવે. પણ તમે એકવાર આ ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે છે. એમાં સિંગદાણા, શેકેલા સિંગદાણા હોય ને એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે આની અંદર. આપણે બે બાજુથી શેકાઈ ગયું છે. હવે આપણે બહાર કાઢી લેશું ને એવી જ રીતે આ બીજું વણાઈ ગયું છે, એને આપણે પાછળ લોટ છોટો હોય એ કાઢી નાખવાનો ને આવી રીતે બીજું આપણે શેકી લઈશું. તૈયાર છે આપણા ખીચડીના થેપલા. તો આપણે હવે એને સર્વ કરશું, ગેસ કરી દઈશું બંધ. તૈયાર છે. તો એને લીલી ચટણી સાથે, દહીં સાથે ને આપણે સંભારિયા મરચાં બનાવ્યા છે, એની રેસીપી બનાવી છે, એ પણ તમે જોઈ લેજો. એ સંભારિયા મરચાં સાથે બહુ મસ્ત લાગે છે. જો ને એકદમ પોચારું જેવા થયા છે. જો એને તમે આવી રીતે આમ સંભારિયા મરચાં સાથે ખાઓ, બહુ મસ્ત લાગે. સા સાથે ખાઓ તો પણ બહુ મસ્ત લાગે છે. દહીં સાથે, સા સાથે, સોસ સાથે. ને તમારા બાળકોને તમે સ્કૂલમાં નાસ્તા પણ નાસ્તામાં પણ આપી શકો છો. તૈયાર છે આપણે ખીચડીના થેપલા. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ભલે મિત્રો, બાય.